અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના માવજીંજવા ગામે પીજીવીસીએલના કર્મચારીએ સરપંચ સામે ફરજ રૂકાવટની ફરીયાદ નોંધાવી છે. બગસરા તાલુકાના માવજીંજવા ગામે વીજ ચેકિંગ દરમિયાન થયેલ રકઝકને લઈને સરપંચ સામે પોલીસ ફરિયાદ નોંધાવી હતી. માવજીંજવા ગામે સરપંચ મુન્નાભાઈ ઉર્ફે મહેશભાઈ સભાડિયા સામે ફરિયાદ નોંધાવતા ચકચાર મચી જવા પામ્યો છે. કુકાવાવ પીજીવીસીએલના નાયબ ઇજનેર દિગેશ દેસાઈએ ફરજમાં રૂકાવટની ફરિયાદ નોંધાવી હતી. ગત અગિયાર સપ્ટેમ્બરે પીજીવીસીએલના અધિકારીઓને તેમના દ્વારા મારવાની ધમકી આપી પીજીવીસીએલના અધિકારીઓને ગામમાંથી કાઢી મૂકવામાં આવતા ફરિયાદ નોંધાવવામાં આવી હતી. ત્યારે માવજીંજવા ગામના સરપંચે ત્રણ વર્ષની પેન્ડિંગ અરજીઓ અંગે પીજીવીસીએલ ધ્યાન નહીં આપતું હોવાનું જણાવ્યું હતું.
ઉપજ્યા હતા અને તમારા ઉપર હાલ ફરજ રૂકાવટનો કેસ દાખલ કરવામાં, આ બાબતે શું કહેશો?
હું મહેશ સભાડિયા, માવજીંજવા ગ્રામ પંચાયતનું સરપંચનો ચાર્જ અત્યારે મારી પાસે છે. મારે ગામમાં કાલે સવારે માની લો ને કે સાડા પાંચ છ વાગે એ લોકો ચેકિંગ કરવા માટે આવ્યા હતા, પણ ત્રણ વર્ષની પેન્ટિંગ અરજીઓ મારી અહીંયા છે, મારી પાસે એના પ્રૂફ છે. અને આ લોકોને પાસે રિપેરિંગનો કોઈ ટાઈમ નથી અને ચેકિંગનો ટાઈમ છે. મેં એને નારણભાઈ કાસડિયા જ્યારે મારા ગામમાં ગ્રામસભા લેવા માટે આવ્યા હતા આજથી ત્રણ વર્ષ પહેલાં, તે દી પણ મેં એને લેટર પેડ ઉપર લખીને આપેલું હતું, તો એ લોકોએ એનો કોઈ પ્રશ્ન સોલ્વ કર્યો નથી મારા ગામનો. અને ચેકિંગમાં વારંવાર આવે એટલે મેં એને કીધું કે ભાઈ તમે લોકો પહેલાં મારા ગામનો પ્રશ્ન સોલ્વ કરો, પછી તમ તારે હું ઘરે ઘરે આવીને હું ભેગો આવીને ચેકિંગ કરાવી દઈશ. અને એ લોકો એવું કહે છે કે મારા ગામમાં દોઢ લાખનું ચેકિંગ એ લોકોએ પકડ્યું છે, પણ એવું તો મારા મુજબ એ કોઈ કનેક્શન હતું નહીં કે કોઈ ચોરી કરતા હોય ને પછી કોઈના એમને લખી નાખ્યા હોય તો ખ્યાલ નથી ને મારી ઉપર એને ફરજ રૂકાવટનો કેસ કર્યો છે. તો આ અવાજ દબાવવાની એક વાત છે. હા, અમે કંઈ ગુનો કર્યો હોય એને કે કંઈ ગાળ્યું બોલ્યા હોય, કોઈને માર્યા હોય, હા મેં એને કીધું હતું મારા ગામનું સંગઠન જ એવું છે કે કદાચ હું એક મેસેજ નાખું તો આખું ગામ ભેગું થઈ જાય, અમારા એક અવાજ ઉપર ગામ હાલે છે. તો અમે એવું કંઈ ઈચ્છતા નથી કે આ લોકોને કોઈને દબાવી, પણ નહીં, પહેલાં અમારા પ્રશ્ન સોલ્વ કરો, પછી તમે તારા ઘરે ઘરે આવીને અમને કહેજો, અમે ભેગા આવીને તમને ચેકિંગ કરાવશું જો મારા ગામમાં ચોરી થતી હોય તો. અને આ લોકો મારો અવાજ દબાવવાનો પ્રયત્ન કરે છે અને મારી ઉપર ફરજ રૂકાવટનો કેસ એ લોકોએ કર્યો છે. આગળ જોવી છે શું થાય. તો સરકારને મારી એવી અપીલ છે કે આ લોકોને થોડુંક પ્રેશર આપે કે મારા ગામનું મેન્ટેનન્સ અને ખેતીવાડીનું મેન્ટેનન્સ એ લોકો કરે. અને મેં ગયા વર્ષે એને અમારા ગામના બસો જણા અમરેલી પણ રજૂઆત કરી હતી, ગયા હતા અમે. અને ઓણ એને ઉનાળામાં ટાઈમ ન મળ્યો તો એ ચોમાસામાં ખેડૂતની ઊભે મોલમાં એ લોકો તાર બદલાવા આવ્યા. દસ દિવસ કામ કર્યું, દસ ટકા કામ કરીને વૈયા ગયા, બરાબર. પછી તોય ખેડૂત બોલ્યા નહીં. અમે કીધું ભાઈ આપણું કામ થાય છે તો કરવા દો ને, થોડીક નુકસાની થાય તો વાંધો નહીં. હવે પાછો દસ દિવસ પહેલાં ફોન આવ્યો મને કે હું અમે મેન્ટેનન્સ કરવા આવી. મેં કીધું સાહેબ અત્યારે ગળે ગળે જ્યોતિર્ગામમાં અમે ફોન કરવીને તો પાંચ પાંચ કલાક પાવર બંધ રહેશે, અને જ્યોતિગ્રામમાં અમે એને ફોન કરી કરી હમણાં ગાડી આવે છે, હમણાં ગાડી આવે છે, તો ચોવીસ કલાક સરકારે જ્યોતિગ્રામમાં પાવર આપવાનું આ લોકોને કીધેલું છે અને ઓર્ડર જ છે, પણ પાંચ પાંચ કલાક રાત્રે પાવર બંધ રહેશે. આ લોકો હાવ એટલે હાવ બેદરકારી વાપરે છે કુકાવાવ PGVCL.
અશોક મણવર સાથે C N twenty four news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.